લકડી કી કાઠી, કાઠી પે ઘોડા, ઘોડે કી. આ મોટા હામે કોકે દુકાન ખોલી લાગે.
હા ભાઈ, કોઈ દુકાન ખોલી છે ભાઈ.
તે આનું ગલકું કરવું
હા ભાઈ, આનું ભાઈ ગલકું કરવું છે.
તો આપણે એમ કરવી, મારી પાસે 100 રૂપિયા ગિંદામાં પીડ્યા છે કે તારી પાસે?
मेरे पास नहीं है।
100 રૂપિયા ગિંદામાં પીડ્યા છે તો આપણે બે છે ને સામેથી એક ક્રન્ચી વેફર લેતા આવી.
વેફર લેતા આવી.
અને આમ જો કેટલો દુકાનમાં માલ પડ્યો છે ઈ જોતા અને પછી ભોળીઓ વાળી હાલો.
જોતા આવી. વાળી દેવી. હાલ, હાલ, હાલ.
હાલ, હાલ, હબદે, હું તારે રાખજે. એક ક્રન્ચી વેફર આપો ને.
આ ક્રન્ચી વેફર આપી દો તો મોટા.
બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં. આ તો પૈસા વધ્યા ને, એ કાલ લઈ જજો.
હા.
હા, વાંધો નહીં, હાલો.
આમ તો આ વધુ, આ વધારાના આપી દઉં તો વધ્યા એના.
તો આપી દો ને.
પૈસા નહીં, ભાગ આપી દઉં તો આ બધાયનો.
એ ભાગ નહીં જોતો.
અરે આપી દો, લ્યો ને ભાઈ.
ના, ના, ના,
એક ચોકલેટ ખાતા જાવ, લ્યો. લ્યો, લ્યો, એક ચોકલેટ ખાતા જાવ, લ્યો. અરે આમ થાય, અરે આમ થાય. લ્યો.
ચાલ ભાઈ.
બીજા પૈસા કાલ લઈ જાવ હો શેઠ.
હા, જાવ, ચાલો, વાંધો નહીં.
હવે તો આપણે જોવાઈ ગયું છે, 2-3 લાખ રૂપિયાનું દુકાનમાં માલ છે.
લાખનો માલ તો પડ્યો જ છે.
હા, એટલે આપણે આમ જો હળુકલેર અને આગળ પાછા થાય એટલે આમ જો ભૂહડીયો વાળી સટકી જવાનું છે.
હાલ, હાલ ભાઈ.
હાલ, હાલ, આપણે આમ બેઠા બેઠા ધ્યાન રાખી, અહીં બેસી જા, અહીં બેસી જા, ધ્યાન રાખવાનું છે ફૂલ હો.
હા ભાઈ.
લા જયદીપ.
હા, બોલ.
હમણાં બે ઓલા આવ્યા હતા ને, ઈ એમ એક ઓલો એમ કેતો હતો ચશ્મા વાળો કે ઈ કે આપણે ચોરી કરી બધો માલ ઉઠાઈ લેવાનો છે.
હા.
મારા બેટા 10 રૂપિયાની ક્રન્ચી વેફર લઈ ગયા ને આપણો 3-4 લાખ નો માલ ઉઠાઈ લેવાની વાત કરે છે. આપણે હંતાઈને જોવું જોઈએ.
હા ભાઈ, જોવું.
હાલ તો, હાલ તો આપણે હમણાં હંતાઈ જઈએ ઓલા પણ. નાખવા છે હમણાં જો.
મોટા, મોટા, હવે દુકાનેથી કોક આગુ પાછું થઈ ગયું છે, એટલે આપણે બધે કુહડીઓ વાળી લઈએ. હાલો. હાલ, હાલ. ઉતાવળ રાખજો, આમાં બધે બબલા ખોઈ દેજે.
હા ભાઈ.
હાલ, હાલ, ઉપાડજો કઈ, ઉપાડજો કઈ.
ઓલા પણ ઓલા કોણ લેશે લોઠા?
અરે ભાઈ, ભાગ હાલો, ભાગ.
ઓય બાપા, ઓય બાપા.
યા તમને બેયને તમે ખોટા ખોટા લઈ ગયો તો તમને કોણ કે તું ચોરી લઈને ફરી જવાની, હે? તમને કોને પૂછ્યું?
આ અમારો બાપ પડી ગયો. આ.
ઓલા બાકી છે ને, એક રૂપિયો નથી દેવાનો થતો. ખાલી મને ના મેકી દો તો થોડી નથી. ગામમાં એટલે જાઓ તો ખમો તમને બોલાવું બધાયને બીજા.
ગોઠવી દઉં.
ગામના ભેગા કરું?
ના, ના, ભાઈ, રહેવા દો.
એ, ઓલા સરપંચને બોલાવો, હાલો.
એ, રહેવા દો.
સરપંચને હાલો હાલો, સરપંચ ને બોલાવો. એ ખમો, સરપંચ આવ્યા છે, ખમો.
હા, બોલો.
આ બે ચોરી કરતા હતા ગામમાંથી, અમારી 3-4 લાખ નો માલ ચોરી ગયા છે અને ઈ કે હેઠીના ન દેતા, એનું શું હવે વિચારવાનું છે? કયો તમે એનો કાંઈક નિર્ણય લ્યો.
અને કાંઈ નહીં કરો.
હા.
પોલીસ સાહેબને ફોન કરો, આમાં આપણું કાંઈ ન હાલે.
હા.
તમારું છે આ.
આ હમણાં ખમો, પોલીસ સાહેબ ને બોલાવું.
એલા ઓલા પણ કાંઈક ડક્કો છે તો 2-3 લાખનો માલ ચોરાઈ ગયો, કાંઈક કરવું પડશે આમાં. આપણે પોલીસને કીધું, લાય ફોન કરવા દે. હાલો, હા, તો અહીંયા અમારું ઓલું ઝાળિયા ગામ છે, એમાં ચોરી થઈ ગઈ છે, તો તમે દુકાને આવો. પોલીસને ત્રણ પોલીસ 3-3 લાખનો માલ થઈ ગયો, ચોરાઈ ગયો. એ હા.
હા ભાઈ, આવું છો ક્યાં? રાજ રાસ્તે કીધું ને? હા, આવું છો. 3 લાખની ચોરી થઈ ગઈ. કેટલા છો? બે છે ને? હમણાં આવો. હાલો, આવું છો. બોલો સરપંચ, ક્યાં છે ચોરી થઈ? બોલો સરપંચ, ક્યાં ચોરી થઈ?
હે, ચોરી અહીંયા ગામમાં, અહીંયા આ જગ્યાએ, આ જગ્યાના બે માલિક કહેતા હતા.
દુકાન કોની છે?
દુકાન આ ભાઈની, આ બે ભાઈની.
સર, આ સોર છે?
હા, બે સોર છે ભાઈ, લઈ જાવ છે જેલ.
લઈ જવાના છે?
હા.
હાલો, ઊભા થાવ, ખડે હો. હાથ ઉષા.
હાથ ઉષા. હા, હાલો, વેલા એક જેલ. આ જીવન સજા આપી દે, આ રૂમાલ દે.
તમારી 9 વર્ષ સજા છે. હાલો.
હા, તમે ક્યાં હતા અત્યાર સુધી? તમને
જેલમાં હતા સાહેબ.
સાહેબ, જેલમાં હતા.
જેલમાં હતા?
હા સાહેબ.
તમને કોઈને છોડાવ્યા?
અમને સરપંચ છોડાવ્યા.
સરપંચ સાહેબે?
હા, સરપંચ સાહેબ.
તેમણે મારી દુકાનમાં તમે લાટ બધો માલ ચોરી કરી ગયા અને મારા બેટા પાછા કે સરપંચે છોડાવ્યા. સરપંચે બે શરમી નો લાગે.
એ સરપંચ અમારે હારે જોઈન્ટમાં હતો પેલા.
એવું હતું?
હા.
તમારે બે યાર એમ હતું એમ કયો નથી?
હા.
તમે એને કેટલાક પૈસા લીધા તમારી પાસે?
એને અમારી પાસેથી 1.5 લાખ રૂપિયા લીધા.
1.5 લાખ ખાઈ ગયો ઈ?
હા, 1.5 લાખ થઈ ગયો.
સરપંચ ને ફરી નાખો તો.
સરપંચે એમ કીધું ઈ કે જો 50,000 ઈ કે મારે લેવાનો હોય અને લાખ રૂપિયા ઈ કે દુકાન વાળાને દેવાનો છે.
દુકાન વાળાને.
એવું હતું?
હા.
હા, ચાલો ઘડીક હાથ ઊંચા કરો બે. હાલે, હાથ ઊંચા કરી, હાથ ઊંચા કરી દીધો બે. વાહ, ઘડીક આમ જેમ રવા દેજો. બસ, હાલો, હેઠળ લઈ જાઓ. હા સાહેબ, યા બોલા, આ સાહેબ બોલા છે ને.
મને હું મારે
એવડા એ હમણાં હતા. ફોન કાપ કાપ. હા સાહેબ, હા, ઓલા સરપંચ સાહેબ કારુના ગયા છે ઓલાને બોલાવા અને તમે એને છોડાવવાનું કીધું.
બાંધો, હાલો એને.
મારતા મારતા લઈ જઈશું જેલ.
અને 10 લાખ પૈસા આપો તો એ છૂટા થાવ. હાલો આગળ થાવ.
એમ નહીં.
હા સાહેબ, હા બોલો ને. હા, ઓલા જેલમાં છે, એને કાઢવાના છે. હે, કાઢી નાખું. એ હા, જો છૂટા કરી દો ખમો. એ પોલીસ સાહેબનો ફોન આવ્યો અને તમને એમ કીધું કે છૂટા કરી દો. એટલે વાત કરતા જાવ જરી.
હા ભાઈ, એ હારું હારું હારું.
હા સરપંચ સાહેબ, એ ઓલા સાહેબ એમ કહેતા કે ઈ કે હમણાં ઓલા સોરને ને એને બધાને છોડી નાખ્યા છે સરપંચે. ઈ એમ કહેતા ઓલા સોર કે 1.5 લાખ રૂપિયા લઈ ગયો સરપંચ. હા ઠીક, એ સારું લ્યો, હમણાં આ આલ્યા આવે છે સરપંચ. હા આવ્યા આવ્યા. એ સારું લ્યો, હમણાં પછી ફોન કરું.
હા બોલો ને.
આ બોલા 1.5 લાખ રૂપિયા કેમ એને પેટ લઈ ગયો તું?
એ તો મેં તમને ન આપ્યા ઓલા.
ક્યારે આપ્યા?
હમણાં.
ક્યારે હમણે?
હમણાં.
ક્યારે હમણે?
ગઈકાલે.
કઈ ગઈકાલે?
કાલ.
કઈ કાલ?
કાલ ગઈ.
કઈ કાલ ગઈ?
કાલ.
કઈ કાલ ગઈ?
કાલ.
કયું કાલ?
કાલ એટલે કાલ.
કયું કાલ એટલા કાલ?
હવાર ઉજન હાંસ પીડ્યું.
કઈ હવાર સુધી નાન પડ્યું?
આમથી હાથમાં અને આમથી ઉડી ગયો.
એવું હતું હે?
હા.
એલા તો મારે ખુવાઈ ગયું લાગે. એલા ઘડીક ખમો, ઓલા પેલા ઓલા બે સોર હતા.
હા.
એના તમે મળી ગયા હતા એ વાત સાંભળી મને. ઈ બે એમ કેમ ગયા ઈ કે મર્યા રે મારો બેટો સરપંચે મળી ગયો તો 1.5 લાખ રૂપિયા લઈ ગયો.
આપણે એને એમ કીધું કે તમે અમાર કોઈ થઈ જાવ અને અમને છૂટાઈ ના છોડાઈ નાખો તો એ કે અમે તમને પૈસા આપ્યું.
હા.
ને મેં કીધું વાંધો નહીં, તે મેં પૈસા લઈ લીધા ને બેન છોડાઈ નાખ્યા.
તમને એવું લાગે છે કે ગામના સરપંચ ખોટા બનાવ્યા? કોને બનાવ્યા તમને?
અમને તો મળે કે.
કયા મલક?
આમ બધા ગામડો છે ઈ.
એવું હતું?
હા.
તો તમને પૈસા જે ફેરવી દો.
હા તો ભેજો. આ આ આ
હવે કહીશો ગામના શાળાને એને હારે કોઈ જગ્યાએ જોડાવાનું નથી.
નહીં. નહીં નહીં નહીં.
અને સરપંચ આજ પછી કઈ દેશે ને એ દેખાણો ને તો ભાંગી નાખી ટાટિયા હોય છે તારા.
હા.
હાજા નહીં રાવો તો ટાટિયા હતી. હાલ હાલવા મય.